Double tap to start recording. Start recording.
આજે મારે મારા દિલની એક વાત કહેવી છે. આમ તો મેં ડાયરીમાં ઘણી બધી એવી વાતો લખી છે કે જે વાતો ધીમે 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 હું તમારા બધા સાથે શેર કરું ને તો તમને બધાને પણ એવું થાય કે કાશ અમે પણ આવું લખ્યું હોત તો, અથવા જો એવી કોઈ વાત લખી હશે તો તમે પણ તમારી ડાયરી તપાસશો. આજે અમે લોકો જ્યારે હોસ્ટેલમાં ભણતા ને ત્યારે ઘરે આવવા માટે બહુ જ ઉત્સુકતા હતી. આ સમયે અમારો કેવો હોય કે હોસ્ટેલમાં ઘરની જેમ જ સાફ સફાઈ ચાલતી હોય, એટલે ઘણા બધા અમારા બ્રેલના પુસ્તકો કે જે અમારે પસ્તીમાં જવા દેવાના હોય, પરંતુ કેટલાક એવા કાગળિયા હોય ને કે જે અમને પસ્તીમાં જવા દેતા જીવ ન ઉપડે. તો એક વખત એવું બન્યું કે મેં મારી ડાયરીમાં એક સુવિચાર લખ્યો હતો કે પ્રાર્થના આત્માનો ખોરાક છે. આ વાતને લઈને મેં બહુ જ ચર્ચા કરી, બહુ જ ચર્ચા કરી, પરંતુ મને ક્યાંય તાળમેળ ન મળ્યો. છેલ્લે મેં મારા ટીચર, અત્યારે તો એ આ દુનિયા પર નથી, પરંતુ એમની યાદો જરૂર છે આ દુનિયા પર, મેં મારા સરને કહ્યું, જેમનું નામ હતું ઇન્દુભાઈ ધાડિયા. મેં કહ્યું, સર, આ રીતે પ્રાર્થના આત્માનો ખોરાક છે એ કઈ રીતે સાબિત કરવાનો? ત્યારે ખૂબ સારી રીતે સમજાવ્યું ને ભગવાન અહીંયા જ છે એવો અહેસાસ કરાવ્યો. એક સુવિચારના લઈને કેટલો બધો મેં દિમાગ ચલાવ્યો અને કેટલા બધા વિચારો કર્યા અને માઇન્ડને કેટલો એક્ટિવ રાખ્યો. અને બીજી એક વાત કે જે હું ખૂબ નાની હતી અને લખોટીથી રમતી હતી. લખોટી, કોડી આ મારું ફેવરિટ. હું હોસ્ટેલમાં જાઉં ને તો પણ લઈ જાઉં. અરે, લોહચુંબક કેમ ભૂલી જાઉં છું? લોહચુંબક પણ મારા ફેવરિટ, ટીંડોળા જેવા લોહચુંબક, જ્યાં અડાડીએ ત્યાં ચોંટી જાય ને ખખડે ને તો પણ મજા આવે. અરે, અમે તો પ્રજ્ઞાચક્ષુ, એટલે અમને અવાજની દુનિયામાં બહુ મજા આવે. મારો નાનો ભાઈ અને હું, અમે જ્યારે 20 વર્ષ પછી આ લોહચુંબકને જોયું ને તો અમે પણ એકદમ ખુશ થઈ ગયા. તમે પણ તમારી ડાયરીની કેટલીક એવી વાતો, કેટલીક એવી તમારી સંગ્રહેલી યાદો જે તમે બહાર કાઢો ને એને જોવો અને ફરીથી નવી દુનિયામાં, નવી જિંદગીમાં જીવવાની શરૂઆત કરો.